AIIMS RP સેન્ટરના વડા પદ્મશ્રી ડોક્ટર જીવનસિંહ તિતિયાલ નિવૃત્ત થતા તેમને ભાવુક વિદાય અપાઈ. દિલ્હી સ્થિત All India Institute of Medical સાયન્સીસે પદ્મશ્રી doctor જીવનસિંહ તિતિયાલ, આરપીઆઈ સાયન્સ સેન્ટરના પ્રતિષ્ઠિત વડા, તેમના દાયકાઓના નિષ્ઠાવાન સેવાકાળ પછી નિવૃત્ત થતા ભાવુક વિદાય આપી. ડોક્ટર તિતિયાલ એક પ્રખ્યાત નેત્રરોગવિદ, આંખોની સંભાળ અને સર્જરીમાં તેમના અસાધારણ યોગદાન માટે જાણીતા છે. ડોક્ટર તિતિયાલનો એમ્સમાં તેત્રીસ વર્ષનો કારકિર્દી સમયગાળો હતો, જેમાં તેમણે એક લાખથી વધુ આંખોની સર્જરી કરી, જેમાં દલાઈ લામા અને પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી જેવા પ્રખ્યાત વ્યક્તિઓનો સમાવેશ થાય છે. તેમની નિપુણતા અને દયાળુ સંભાળને કારણે તેમને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય માન્યતા મળી છે, જે તેમને નેત્રરોગવિદ ક્ષેત્રમાં એક માન્ય વ્યક્તિ બનાવે છે. વિદાય સમારંભ સ્ટાફ, સહકર્મીઓ અને દર્દીઓ માટે એક ભાવુક ક્ષણ હતી, જેમણે ડોક્ટર તિતિયાલની અદ્ભુત યાત્રાને સન્માન આપવા માટે ભેગા થયા હતા. ઘણા લોકો આભાર વ્યક્ત કરતા અને તેમની અડગ નિષ્ઠા અને દયાળુ સ્વભાવની યાદો શેર કરતા આંસુઓથી ભીંજાયા. ડોક્ટર તિતિયાલ પોતે પણ વર્ષોથી તેમના સાથે કામ કરનારા અને સારવાર કરનારા લોકો તરફથી મળેલા પ્રેમ અને પ્રશંસાથી સ્પષ્ટપણે ભાવવિભોર થયા હતા. તેમના વિદાય ભાષણમાં ડોક્ટર તિતિયાલે તેમની કારકિર્દી પર વિચાર કરતા કહ્યું કે આ યાત્રા માત્ર વ્યવસાયિક પ્રયાસ જ નહીં, પરંતુ મારા જીવનનો એક ખૂબ જ વ્યક્તિગત અને સંતોષકારક ભાગ રહી છે. હું આભાર માનું છું કે મને સેવા આપવાની અને ઘણા લોકોના જીવનમાં ફેરફાર લાવવાની તક મળી. તેમણે તબીબી ક્ષેત્રમાં સતત નવીનતા અને દયાળુતાની મહત્વતા પર પણ ભાર મૂક્યો, તેમના સહકર્મીઓને શ્રેષ્ઠતાની પરંપરા આગળ વધારવા માટે પ્રોત્સાહિત કર્યું. ડોક્ટર તિતિયાલના નેત્રરોગવિદ ક્ષેત્રમાં યોગદાનને વ્યાપક રીતે માન્યતા મળી છે. બે હજાર ચૌદમાં તેમને તબીબી ક્ષેત્રમાં તેમની અસાધારણ સેવાઓ માટે ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન પૈકીના એક પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના કાર્યએ આંખોની સંભાળમાં નવા ધોરણો સ્થાપિત કર્યા છે અને તેમની પરંપરા ભવિષ્યની પેઢી માટે પ્રેરણા આપતી રહેશે. જ્યારે ડોક્ટર તિતિયાલ નિવૃત્તિમાં પ્રવેશ કરે છે, ત્યારે એમ્સ સમુદાય અને તેમના દર્દીઓએ તેમને હૃદયપૂર્વક વિદાય આપી.